ફાગણી પૂનમ મહોત્સવ બે હજાર પચીસ નિમિત્તે ડાકોર ખાતે યોજાયો સાંસ્કૃતિક કાર્યક્રમ. સુપ્રસિદ્ધ કલાકાર શ્રી સાંઈરામ દવે ડાકોર ફાગણોત્સવમાં બે હજાર પચીસમાં જમાવી હાસ્યની રમઝટ. ગુજરાત, ગુજરાતીઓ અને ગુજરાતી ભાષાની અસ્મિતાનું ગૌરવ લેવા અપીલ કરતા કલાકાર શ્રી સાંઈરામ દવે ગણેશ વંદના, ઢાલ તલવાર રાસ, કૃષ્ણા લીલા અને સિદ્ધિ ધમાલ નૃત્ય રજૂ કરી સાંસ્કૃતિક મહોત્સવનો માહોલ ઊભો કર્યો. ડાકોરવાસીઓ ઝૂમ્યા ગરબે મન મૂકી. મહેમદાવાદ ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણે ઉપસ્થિત સૌને હોળી ધૂળેટીની શુભકામનાઓ પાઠવી. કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, ગાંધીનગર તથા જિલ્લા વહીવટી તંત્ર ખેડા નડિયાદ દ્વારા માંગલ્ય વિલાસ સામે, રાધાકુંડ રોડ, ડાકોર ખાતે ડાકોર ફાગણોત્સવ બે હજાર પચીસ અંતર્ગત સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો, જેમાં લોક સાહિત્યકાર અને હાસ્યનો હેલારો એવા સુપ્રસિદ્ધ કલાકાર શ્રી સાંઈરામ દવે ડાકોર ફાગણોત્સવમાં હાસ્યની રમઝટ જમાવી. કલાકાર શ્રી સાંઈરામ દવે દાંપત્ય જીવન, લગ્ન, જમાઈ સસરા, હેરસ્ટાઇલ, આધુનિક શિક્ષણ, મહેમાનગતિ, વ્યસન, મિમિક્રી અને સાંપ્રત ઘટનાઓ સહિત લોક સંસ્કૃતિની રમૂજભરી પણ સંસ્કાર સભર વાતો કરી ડાકોરમાં હાસ્ય રસના ફુવારા ઉડાવ્યા હતા. શ્રી સાંઈરામ દવે બહુ જ સુંદર અને હળવી શૈલીમાં ગ્રામીણ જીવન પ્રસ્તુતા રજૂ કરી હતી. આજની યુવા પેઢીને દેશભક્તિને સમર્પિત કાર્યો કરવા અપીલ કરી હતી. યુવા પેઢીને વ્યસનથી દૂર રહેવા તથા સાચા મહાપુરુષોનું અનુકરણ કરવા જણાવ્યું હતું. સાથે જ ગુજરાત, ગુજરાતીઓ અને ગુજરાતી ભાષાની અસ્મિતાનું ગૌરવ લેવા અપીલ કરી હતી. સોશિયલ મીડિયાની અસર, નવા ખાણીપીણીની અસર, ગુજરાતની રીતભાત અને જીવનશૈલીનું જીવંત હાસ્ય ચિત્ર રજૂ કરી મનોરંજન શ્રી દવેએ કરાવ્યું હતું. હાસ્ય કલાકારે ડાકોરના ભક્ત બોડાણાની ભક્તિને યાદ કરતા રાજા રણછોડજીના ભજનો ગાઈ ડાકોર ભૂમિમાં જય રણછોડના નાદ ગુંજાવ્યા હતા. તેમણે શ્રદ્ધાળુઓને પૂનમ ભરવાથી નિર્માણ થતી શાંતિ વિશે વાત કરી ભારતીય સંસ્કૃતિનું વૈજ્ઞાનિક મહાત્મ્ય સમજાવ્યું હતું. સાંસ્કૃતિક કાર્યક્રમ અંતર્ગત અનેક કૃતિઓ રજૂ કરવામાં આવી, જેમાં તપાસ એકેડેમીના નૃત્યાંગનાઓ દ્વારા ગણેશ વંદના, સૌરાષ્ટ્રના માળિયાહાટીના કલાકારો દ્વારા ઢોલ તલવાર રાસ, બારડોલીના કલાકારો દ્વારા વાયોલિન બેજડ, કૃષ્ણાલીલા અને ભરૂચના કલાકારો દ્વારા સિદ્ધિ ધમાલ નૃત્ય રજૂ કરી સાંસ્કૃતિક મહોત્સવનો માહોલ ઊભો કરાયો હતો. આ પ્રસંગે કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ ડાકોરના ઠાકોરના તાલે મન ઝૂકી મૂકી અને ગરબે ઝૂમ્યા હતા. મહેમદાવાદ ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણે ઉપસ્થિત સૌને હોળી ધૂળેટીની શુભકામનાઓ આપી. કાર્યક્રમમાં મહેમદાવાદ ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયંત કિશોર, મનપા commissioner G H Solanki, additional collector Shri Sangeeta Raiyani, જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી અક્ષય મકવાણા, ઠાસરા પ્રાંત અધિકારી શ્રી કરણ પ્રજાપતિ, મહેમદાવાદ તાલુકા પંચાયત પ્રમુખ, ઠાસરા તાલુકા પંચાયત પ્રમુખ સહિત અધિકારી, પદાધિકારી, અગ્રણી સહિત મોટી સંખ્યામાં દર્શનાર્થી ભક્તો, નગરજનો ઉપસ્થિત રહ્યા. Bureau report Vijaysinh Sodha Parmar.